હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ નંબર બે, વિષય ગુજરાતી, એકમ બે, પોટલા ટપકે ટપ, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, ઉદાહરણ મુજબ કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્યની સામે લખો. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી લાગુ પડતા શબ્દો બોક્સમાં લખવાના છે. તો ચાલો ગાઈએ ગીતડું અને વાદળાની ગમ્મત. હવે પ્રશ્ન ત્રણ, ગીતને આધારે જોડકા જોડવાના છે અહીં. પછી અહીં પ્રશ્ન ચાર છે, આપેલા શબ્દો આવતા હોય તેમાં વાક્યો ગીતમાંથી શોધીને લખો. હવે પ્રશ્ન પાંચ, પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યાવીસ પરનું ચિત્ર જોઈને ખાનામાં ખરું કે ખોટાનું નિશાની કરવાની છે. તો પહેલાંમાં ખોટું આવશે, બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખરું, પાંચમામાં ખોટું, છઠ્ઠામાં ખોટું અને સાતમામાં ખરું અને આઠમામાં પણ ખરું. હવે પ્રશ્ન છ, વાર્તાને આધારે આપેલા શબ્દો બંધ બેસતા ચિત્ર નીચે લખવા. ચિત્ર છે અને બંધ બેસતા શબ્દો હોય તે આપણે લખવાના છે. હવે પ્રશ્ન સાત, આપેલા ચોરસમાંથી જીવજંતુઓ, પક્ષીઓ અને વરસાદને લગતા શબ્દો હોય તેના ફરતે ગોળ કરવાનું છે, લંબગોળ. અહીં કીડી, ફોરા, મગર, વરસાદ, વીજળી, વાદળ, મંકોડા અને કાબર આવા શબ્દો ઉપર ગોળ કરવાનું છે. અહીં આપણે જીવજંતુઓ અને પક્ષીઓ ઉપર ગોળ કર્યું અને વરસાદના શબ્દો ઉપર એ અહીં લખવાનું છે. પછી પ્રશ્ન આઠ, આપેલા ચિત્રમાં વાદળના વાદળાની ગમ્મતના વાર્તાના આધારે રંગપૂર્ણી કરવાની છે. હવે પ્રશ્ન નવ, નીચે આપેલા પ્રશ્નના જવાબ. આપેલા પ્રશ્નનો જવાબ છે, પછી આ બીજા પ્રશ્નનો જવાબ છે, આ ત્રીજા પ્રશ્નનો આ પ્રમાણે છે, ચોથો પ્રશ્ન અને આ પાંચમો પ્રશ્ન. હવે પ્રશ્ન દસ, એક કરતાં વધુ હોય તેવા શબ્દોની નીચે લીટી દોરવાની છે. હવે પ્રશ્ન અગિયાર, પાઠમાંથી શોધી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. અહીં ઉદાહરણ આપેલું છે અને એ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથીનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.